ઈસુએ પોતાના 12 શિષ્યોને પાસે બોલાવ્યા અને અશુદ્ધ આત્માઓ કાઢવાનો તથા દરેક બીમારી અને રોગ મટાડવાનો અધિકાર તેઓને આપ્યો. 12 પ્રેષિતોના નામ આ પ્રમાણે છે: સિમોન, જે પીતર પણ કહેવાય છે તે, તથા તેનો ભાઈ આંદ્રિયા, ઝબદીના દીકરા યાકોબ અને યોહાન, ફિલિપ, બર્થોલ્મી, થોમા, કર ઉઘરાવનાર માથ્થી, અલ્ફીનો દીકરો યાકોબ, થાદી, સિમોન કનાની, યહૂદા ઇશ્કારિયત, જેણે ઈસુનો વિશ્વાસઘાત કર્યો તે. તેઓને મોકલતી વખતે ઈસુએ આ પ્રમાણે સૂચના આપી: બિનયહૂદીઓ અથવા સમરૂનીઓ મધ્યે જશો નહીં, પરંતુ ઇઝરાયેલી લોકો પાસે જાઓ. તેઓ ઈશ્વરના ખોવાયેલા ઘેટાં છે. જઈને પ્રગટ કરો કે સ્વર્ગનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરો, મરેલાને સજીવન કરો, રક્તપિત્તના રોગીઓને સાજા કરો અને અશુદ્ધ આત્માઓને કાઢો. તમને મફત મળ્યું છે તેમ તમે પણ અન્યને મફત આપો. તમારી સાથે સોના ચાંદીનું કે તાંબાનું કોઈ નાણું રાખશો નહીં. થેલી કે વધારાના કપડાં કે પગરખાં અગર લાકડી પણ લેશો નહીં, કારણ કે કામ કરનારને તેનું વેતન મળશે જ. કોઈ શહેર અગર ગામમાં તમે જાઓ ત્યારે કોઈ ઈશ્વર ભક્તને શોધી કાઢો અને ત્યાંથી બીજે સ્થળે જવાનું થાય ત્યાં સુધી તેના ઘરમાં જ રહો. તે ઘરનાની સાથે પ્રેમભાવથી રહો. જો એ ઘર ઈશ્વરનો ડર રાખનારું હશે તો તે ઘરને તમારી આશીષ મળશે, પણ જો એવું નહીં હોય તો તે ઘર આશીષ પામશે નહીં. જો કોઈ શહેર અથવા ઘર તમારો આવકાર ન કરે તો ત્યાંથી નીકળી જાઓ અને ત્યાંની ધૂળ તમારા પગ પરથી ખંખેરી નાખો. હું સાચે જ કહું છું કે ન્યાયના દિવસે તેઓના કરતાં દુષ્ટ નગરો સદોમ અને ગમોરાના હાલ સારા હશે. જુઓ, વરુઓની વચ્ચે હું તમને ઘેટાં જેવા મોકલું છું. આથી તમે સાપ જેવા ચપળ અને કબૂતર જેવા સાલસ બનો. સાવધ રહો, કારણ કે તમારી ધરપકડ થશે, તમારા પર કેસ ચલાવવામાં આવશે અને સભાસ્થાનોમાં તમને કોરડા મારવામાં આવશે. મારી ખાતર અધિકારીઓની અને રાજાઓની આગળ તમારા પર મુકદ્દમો ચલાવવામાં આવશે. આને લીધે તમને મારા વિશેની વાત સંભળાવવાનો અને જગતને સાક્ષી આપવાનો મોકો મળશે. તમને પકડવામાં આવે અને તમારો મુકદ્દમો ચાલે ત્યારે શું કહેવું એની ચિંતા કરશો નહીં. યોગ્ય જવાબ આપવા માટેના શબ્દો તમને તે સમયે જ આપવામાં આવશે, કેમ કે એ સમયે તમે નહીં, પરંતુ તમારા ઈશ્વર પિતાનો આત્મા તમારી મારફતે બોલશે. ભાઈ પોતાના ભાઈનો વિશ્વાસઘાત કરી તેને મારી નંખાવશે. પિતાઓ પોતાના સંતાનો સાથે દગો કરશે અને સંતાનો પોતાના માતા પિતાની સામે થશે અને તેઓને મારી નંખાવશે. મારા શિષ્યો હોવાને લીધે તમારો તિરસ્કાર કરવામાં આવશે, પરંતુ જે અંત સુધી ટકી રહેશે તે જ ઉદ્ધાર પામશે. એક નગરમાં તમને સતાવવામાં આવે ત્યારે બીજા નગરમાં નાસી જાઓ. હું તમને સાચે જ કહું છું કે મનુષ્યપુત્ર આવે તે પહેલા તમે તમામ નગરોમાં ફરી વળશો નહીં.
શિષ્ય તેના ગુરુથી મોટો નથી, નોકર તેના શેઠ કરતાં ચડિયાતો નથી. શિષ્યને પોતાના ગુરુ જેવો અને નોકરને તેના શેઠ જેવો વર્તાવ મળે તો તેમાં સંતોષ માનવો જોઈએ. જો ઘરના માલિકને, એટલે મને શૈતાન કહેવામાં આવે છે, તો તમને તો શું નહીં કહે? પરંતુ તમને ધમકી આપનારાઓથી ડરશો નહીં. એવો સમય આવી રહ્યો છે કે જ્યારે સત્ય પ્રગટ કરવામાં આવશે અને ગુપ્તમાં ઘડેલા તેઓના કાવતરા ઉઘાડા પડી જશે. હું તમને અંધકારમાં જે કહું છું તે અજવાળામાં જાહેર કરો અને ખાનગીમાં જે કહું છું તેને છાપરા પરથી પ્રગટ કરો. જેઓ શરીરનો નાશ કરી શકે છે પણ આત્માને કાંઈ કરી શકતા નથી, તેઓથી ડરો નહીં, કેવળ ઈશ્વરથી ડરો, કેમ કે તે તમારા આત્મા અને દેહ બંનેનો નરકમાં નાશ કરી શકે છે. ચકલીઓ કેટલી નજીવી કિંમતે પૈસાની બે લેખે મળે છે, તો પણ તમારા ઈશ્વર પિતાની જાણ બહાર તેમાંની એક પણ નાશ પામતી નથી. તમારા માથાના બધા વાળ પણ ગણેલા છે. તેથી ગભરાશો નહીં, ઈશ્વરની નજરમાં ઘણી ચકલીઓ કરતાં તમે વધારે મૂલ્યવાન છો. જો કોઈ જાહેરમાં મને કબૂલ કરીને સાક્ષી આપશે, તો હું પણ સ્વર્ગમાંના મારા પિતાની સમક્ષ તેને માન્ય રાખીશ. પરંતુ જો કોઈ જાહેરમાં મારો નકાર કરશે, તો સ્વર્ગમાંના મારા પિતાની આગળ ખુલ્લી રીતે હું તેનો ઇનકાર કરીશ. હું પૃથ્વી પર શાંતિ લાવવા આવ્યો છું એવું ધારશો નહીં. શાંતિ તો નહીં, પણ તલવાર ચલાવવા આવ્યો છું. પુત્રને તેના પિતાની વિરુદ્ધ, દીકરીને તેની માતાની વિરુદ્ધ અને વહુને તેની સાસુની વિરુદ્ધ કરવા માટે હું આવ્યો છું. માણસના કટ્ટર દુશ્મનો તેના પોતાના ઘરના જ બનશે. તમે મારા પર પ્રેમ રાખો છો તે કરતાં ચઢિયાતો પ્રેમ તમારા પિતા અને માતા પર રાખતા હો તો તમે મારા શિષ્ય થવાને યોગ્ય નથી. અથવા મારા કરતાં તમારા દીકરા કે દીકરી પર વધારે પ્રેમ રાખતા હો તોય તમે મારા શિષ્ય થવાને યોગ્ય નથી. જો તમે તમારો ક્રૂસ ઉચકતા નથી અને મને અનુસરતા નથી તો તમે મારે યોગ્ય નથી. જો તમે તમારા જીવનને બચાવવા પ્રયત્ન કરશો તો તેને ગુમાવશો, પણ મારે ખાતર તેને અર્પી દેશો તો તમે તેને બચાવશો. જેઓ તમને આવકારે છે તેઓ મારો પણ આવકાર કરે છે, અને જ્યારે તેઓ મને આવકારે છે ત્યારે તેઓ મને મોકલનાર ઈશ્વરનો પણ આવકાર કરે છે. કોઈ પ્રબોધકનો તમે પ્રભુના સેવક તરીકે આવકાર કરો તો પ્રબોધકને જે બદલો મળવાનો છે તે જ તમને પણ મળશે. અને જો તમે ઈશ્વર ભક્તનો આવકાર તેની ઈશ્વર નિષ્ઠાને લીધે કરશો તો તેને જે બદલો મળવાનો છે તે તમને પણ મળશે. અને જો આ નાનાઓમાંથી એકને તમે મારો શિષ્ય હોવાને લીધે ઠંડા પાણીનો પ્યાલો આપશો તો તમને તેનો બદલો મળ્યા વિના રહેશે નહીં.